ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધના તણાવના વચ્ચે દક્ષિણ ગુજરાત અને વલસાડ જિલ્લાના સાહીઠ કિલોમીટરથી વધુ લાંબા દરિયા કિનારાની સુરક્ષાને લઈ સુરત રેન્જ આઇ.જી પ્રેમવીર સિંહ દ્વારા વલસાડ જિલ્લા પોલીસ એસપી સહિતના પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી દરિયાની સુરક્ષા અંગે માહિતી લેવામાં આવી હતી. સાથે દરિયાની સુરક્ષાને ધ્યાનમાં લઈ દરિયા કિનારા ઉપર આવતી તમામ બોટો તથા આવતા લોકોના જરૂરી આધાર પુરાવાઓ તપાસવામાં આવી રહ્યા છે. સાથે આઈજી પ્રેમવીરસિંહ દ્વારા દરિયા કિનારાના વિસ્તારોમાં મુલાકાત લઈ દરિયા કિનારા વિસ્તારોની સુરક્ષા અંગે માહિતી આપવામાં આવી હતી.
અત્યારે જે અ, વલસાડ જિલ્લાના દરિયા કિનારે અ, ની જે સુરક્ષા વ્યવસ્થાની અ, એક સમીક્ષા એસપી શ્રી વલસાડ સાથે કરવામાં આવેલ છે. અ, વલસાડ જિલ્લાના તમામ જે કોસ્ટલ ગામડાઓ છે ત્યાં તમામ લેન્ડિંગ પોઈન્ટો ઉપર અ, પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવેલા છે. એ ઉપરાંત અ, પોલીસ પેટ્રોલિંગ અ, પણ ચાલે છે. ગામડાના લોકોને દરિયામાં કોઈ શંકાસ્પદ હિલચાલ થાય તેને અ, માટે ફિશરમેન વોચ ગ્રુપ અને ગ્રામજનો સાથે સતત મિટિંગો કરવામાં આવી રહેલ છે અને ટૂંકમાં જે પોલીસ છે એ કોઈ પણ પરિસ્થિતિને અ, પહોંચી વળવા માટે પૂર્ણતયા અ, સજ્જ છે. પણ મારી એક અ, તમામ લોકોને એક એ અપીલ રહેશે કે કોઈ પણ ખોટી અફવાઓ કોઈ પણ બાબતમાં ફેલાવવી નહીં. અ, આખા દક્ષિણ ગુજરાતમાં તમામ અ, વિસ્તારોમાં જે કોઈ ફિશરમેન જ્યાંથી અ, એ લોકો દરિયામાં જતા હોય છે, એ ફિશરમેન ની જે અ, બોટો છે એને પણ ચેક કરવામાં આવી રહેલા છે. એ ઉપરાંત અ, પોલીસની ટીમો અ, તમામ એવી જગ્યાએ જ્યાં લેન્ડિંગ થઈ શકે છે અથવા જ્યાંથી કોઈ વ્યક્તિ અંદર આવી શકે છે એવી તમામ જગ્યાઓએ પોલીસ તૈનાત કરવામાં આવેલી છે. સતત પેટ્રોલિંગ ચાલે છે. અમારી ફિશરમેન વોચ ગ્રુપ અને ગામના જે ગ્રામજનો છે એના સાથે અમારી મિટિંગો થયેલી છે, તો જેથી કે આ લોકોને કોઈ શંકાસ્પદ હિલચાલ જણાય તો એ પણ અમને જણાવી શકે છે. એટલે જે તમામ જે સુરક્ષા તંત્ર છે એ સુરક્ષા તંત્ર પૂર્ણ તૈયારથી સતર્ક અને સક્રિય છે.